Health shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમને ડાયાબિટીસ છે તો ફિકર નોટ. આજે હું એવી વસ્તુ તમારા સામે લઈને આવી છું કે જે વસ્તુનું સેવન દિવસમાં સવાર, બપોર, સાંજ ત્રણ ટાઈમ કરવાથી તમારા શરીરમાં રહેલું, લોહીમાં રહેલું શુગર ગ્લુકોઝને એકદમ ચૂસી લે છે, તમારું ડાયાબિટીસ એકદમ કંટ્રોલમાં રાખે છે. તમારે કદાચ ખાંડ ખાવાની જરૂર પડે એટલું કંટ્રોલ લઈ જાય છે. જે લોકો ઇન્સ્યુલિન લઈ રહ્યા છે, જે લોકોનું પાચન તંત્ર સાવ નબળું છે, જે લોકોનું સ્વાદુપિંડ પાસે ઇન્સ્યુલિન ગ્રંથિ નાશ પામી છે, જે લોકોને ઇન્સ્યુલિન નથી રહ્યા તો ડાયાબિટીસની હેવી દવાઓ છે છતાં પણ એમનું શુગર કંટ્રોલ રહેતું નથી, એવા લોકો માટે આજની આ સરસ મજાની ઉપયોગી રેસીપી છે. આ ઉપયોગી રેસીપીની મદદથી તમારા શરીરની અંદરની ચરબી એકદમ ઝડપથી ઘટવા લાગે છે, પાચન તંત્ર એકદમ મજબૂત થાય છે, તમારા શરીરની અંદરનું શુગર પણ ઘટે છે, તમારા શરીરના શરીર છે એને વજન પણ વધવા નથી દેતું, સાથે સાથે તમારા શરીરની અંદરની શર્કરા છે એ લોહીમાં ભળવા નથી દેતી. ભોજન પછી જે વસ્તુ થાય છે કે શુગરનું પ્રમાણ એકદમ વધી જાય છે તો એ પ્રશ્ન બનતો અટકાવે છે. પરંતુ આ જ્યુસ કન્ટિન્યુ લેવાનું છે, નિયમિત લેવાનું છે, એક પણ દિવસનો બ્રેક નથી પાડવાનો. એક વર્ષ સુધી તમે આ પ્રયોગ કરશો એટલે તમને ખરેખર એમ થશે કે ના, તૃપ્તિબેનની વાત સો ટકા સાચી છે. પહેલાં જ દિવસથી અસર જોવા મળશે. અને જે લોકોનું શુગર એકદમ કંટ્રોલ છે એમણે દિવસમાં માત્ર એક જ વાર સવારે નરણા કોઠે પીવાનું છે, પરંતુ જે લોકોની શુગર વધારે છે એમને દિવસમાં ત્રણ ટાઈમ આ ડાયાબિટીસ માટે સ્પેશિયલ જ્યુસ પીવાનું છે. જે લોકોને ઇન્સ્યુલિનના ચડ ઉતરના કારણે જે વાળ ખરવાના પ્રોબ્લેમ છે, જે લોકોને આંખોમાં જે શુગર ઉતરે છે તો આંખોની ઝાંખપ આવે છે, એમના માટે પણ આ સરસ મજાનો ઉપાય છે. આ ઉપાયની મદદથી ખરેખર તમારું ડાયાબિટીસ એકદમ કંટ્રોલ રહેશે અને ખરેખર તમે પચાસ લોકો સુધી આ રેસીપી શેર કરશો. પહેલાં જ અનુભવથી તમે આ weight loss ડ્રિંક્સ, આ ડાયાબિટીસ માટેનું જે જ્યુસ છે પીવો છો, તમારે શુગર ચેક કરવાનું અને આ પીધા પછી તરત દસ મિનિટ પછી શુગર ચેક કરજો, તમારું શુગર ખરેખર નોર્મલ થઈ ગયું હશે. તો અહીંયા આ શુગર, આ આ જે ડાય આપણા શરીરની અંદર બ્લડ શુગરને કંટ્રોલ કરવા માટેનું સરસ મજાનો ઘરેલો ઉપાય છે. આ ઉપાયની મદદથી નુકસાન તો કોઈ જ નથી, ફાયદા તો ફાયદા છે. આપણા અંદરના શરીર, લીવર છે, કિડની છે, આંખો છે, ફેફસા છે, જેને શુગર નબળું પાડે છે, શુગર ડેમેજ કરે છે, આપણા શરીરના જે કોષ હોય છે એને શુગર મંદ કરે છે, આપણા પગના સ્નાયુને નબળું કરે છે, તો આપણા પગના દુખાવા થાય છે એ નહીં થાય. સો ટકા ગેરંટી સાથે કહું છું, આ નહીં થાય. તો ચલો અહીંયા કઈ કઈ વસ્તુઓની મદદથી આપણે આ સરસ મજાનું ડાયાબિટીસ ફ્રી જ્યુસ બનાવવાના છીએ એની રેસીપી. સૌથી પહેલાં એક વાટકી પાલકના પાંદડા. પાલકમાં ગ્રીન વસ્તુ છે ને એમાં મેગ્નેશિયમ, પોટેશિયમ છે અને મેગ્નેશિયમ, પોટેશિયમ આપણા શરીરની અંદર લોહીમાં ભળતા શુગરને અટકાવે છે, એટલા માટે આપણે અહીંયા ગ્રીન વસ્તુનો ભરપૂર ઉપયોગ કરીશું. એક વાટકી પાલક અને ચારથી પાંચ કોથમીરના દાણા, એક ચમચી ફુદીનો, સાથે મગના દાણા જેટલું તજનું લાકડું, સાત મરી દાણા અને અડધી વાટકી જેવા આપણે મેથી દાણા કડવા લેવાના છે આ જ્યુસ બનાવવા માટે. અને સાથે લેવાનું છે એક ગ્લાસ પાણી. ખરેખર આ જ્યુસની મદદથી એવું નથી કે શુગર જ કંટ્રોલ થાય છે, પરંતુ નિયમિત રીતે દિવસમાં બે ટાઈમ તમે જો ત્રણસો ને પાસઠ દિવસ એક પણ દિવસ સ્કીપ કર્યા વગર આ જ્યુસ પીશો એટલે તમારા શરીરની અંદર પાચન તંત્ર રિગાર્ડિંગ એંસી જેટલા રોગો તમારા શરીરમાંથી blood pressure, thyroid, diabetes, cholesterol, મોટાપો, ગેસેટિક પ્રોબ્લેમ્સ, પાચન તંત્રના પ્રોબ્લેમ્સ, પગના દુખાવા, કમરના દુખાવા, આંખોની રોશનીનો પ્રોબ્લેમ્સ, ખરતા વાળનો પ્રોબ્લેમ્સ, વધતી ઉંમરનો પ્રોબ્લેમ, સ્કિન પર કરચલી પડી છે તો એનો પ્રોબ્લેમ્સ, બધા જ પ્રોબ્લેમ્સમાંથી તમે મુક્તિ મેળવી શકો છો. એવું સરસ મજાનું આ weight loss drink છે. તો એના માટે સૌથી પહેલાં આપણે એક મિક્સર જાર લેવાની અને એ મિક્સર જારની અંદર આ બધી જ વસ્તુ ઉમેરી દેવાની છે. હવે આપણે એ બધી જ વસ્તુને અહીંયા મેં મિક્સરમાં ક્રશ કરી દીધી છે. એમાં બેથી ત્રણ ચમચી પાણી પણ ઉમેરી દીધું છે અને હવે આપણે સરસ મજાનું એકદમ ડાયાબિટીસ ફ્રી જ્યુસ બનાવી લઈએ. અહીંયા આપણું આ જ્યુસ બનીને રેડી છે. હવે આપણે જ્યુસને ગાળી લઈશું. હવે આપણે એમાં થોડું બીજું પાણી ઉમેરી દઈશું. તો અહીંયા રેડી છે આપણું સરસ મજાનું, એકદમ સરસ મજાનું ડાયાબિટીસ ફ્રી જ્યુસ. દિવસમાં સવાર, બપોર, સાંજ ત્રણ ટાઈમ તમે આ જ્યુસ પીવો અને જુઓ ચમત્કાર. ખરેખર તમારી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે આ જ્યુસ. આ જ્યુસ પીશો એટલે ખરેખર તમે બે જ દિવસની અંદર તમારા સુગરને કંટ્રોલ કરી શકશો, તમને તાકાત મળે છે, તમે તમારા શરીરને સ્ટ્રોંગ બનાવી શકો છો. તો ખરેખર આ જ્યુસ પી અને તમે તમારા શરીરને વધતા શુગરને કંટ્રોલ કરી શકો છો અને ડાયાબિટીસ ફ્રી લાઈફ જીવી શકો છો.